i'll do it

I just

આવા તે મને માજમ રાજના છે છે અરે રે આ સપના કોઈ મને સુવા દો અરે સાલ હે કે નહીં લગા મારી છોડણી અને હું દરવાજો કુદીને આવીએ પોખરાણો રાખવા જવુણા ને ચડવા માટે આવે છે चङे जल जन जल

નહીં બે તેરાણીજી હવે રત્નોરાયકો આવ્યો છે મને 13 વા માટે મારે જવું જ અરે તમે કુર જાવ છો તુ સાતવીને થયું અરે નહીં નહીં એ પણ મારો એક તો એક છે જેવો લઈ જઉં છું તેવો જ મે પાછો આવીશ